હાલો ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારમાં કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે હું આતિમ રંગવાલા. દોસ્તો, અત્યારે અમે વાંકાનેર મોરબી હાઈવે ઉપર છીએ અને અત્યારે અમે એક્ઝેક્ટ જાંબુડિયા જે ઓવરબ્રિજ છે એ ક્રોસ કરી ચૂક્યા છીએ. એટલે મને યાદ આવ્યું અત્યારે અહીંયા કે અહીંયા આપણું જે નવું આરટીઓ છે એ બનીને તૈયાર થઈ ગયું છે અને અત્યારે એ કાર્યરત પણ થઈ ગયું છે. તો આવો ધીરે ધીરે અમે આપને છે એ આરટીઓની જે વિઝિટ છે એ કરાવીએ. આરટીઓ કેવું છે બહારથી, અંદર નહીં જઈ, કારણ કે અંદર તો આપણી પાસે પરવાનગી નથી, એટલે બારોબારથી અમે આપને બધું બતાવવાની કોશિશ કરશું. પહેલાં આ બાજુ આપ જોઈ શકો છો, મારા જમણા હાથ ઉપર આરટીઓની સામેની સાઈડમાં આ વાંકાનેર હાઈવે છે આખો. અમે વિડીયોના માધ્યમથી દોસ્તો આપને બતાવી છીએ. અને મારી આ બાજુ હસમુખભાઈ કેમેરો ફેરવજો લેફ્ટ સાઈડ, અહીંયાથી આરટીઓ છે એ શરૂ થઈ ગયું છે. આ જે નવું આરટીઓ બનાવેલું છે, આરટીઓ ભવન અદ્ભુત ને વિશાળ બનાવેલું છે. આની અંદર તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એ અહીંયા કરવામાં આવી છે. બસ અહીંયા ગેટ આગળ ઊભી રાખી દો જગદીશભાઈ, આપણે આપણે ગેટ તો બતાવી શકશું, વાંધો નહીં કાંઈ. આપણા જે બધા વ્યુઅર્સ છે, જે લિસનર્સ આપણા છે બધા, એને આપણે અહીંયા આરટીઓનો ગેટ બતાવીએ અને નીચેથી થોડું બારોબારનું જે દ્રશ્ય છે એ બતાવવાની આપણે કોશિશ કરીએ. અત્યારે દોસ્તો, તમારે પાર્સિંગ માટે અહીંયા જ આવવાનું રહેશે. તમારું વાહન પકડવાનું છે કે તમારે કોઈ પણ પ્રકારનો બીજો દંડ આવ્યો છે તો એ ભરવા માટે પણ તમારે અત્યારે જે આ જાંબુડિયા ઓવરબ્રિજ પાસે જે આરટીઓ વાંકાનેર હાઈવે ઉપર આવેલું છે ત્યાં જ આવવાનું રહેશે. તો દોસ્તો, અહીંયાથી હવે આપણે ગાડીમાંથી નીચે ઉતરીએ.
આ મારી સામેની સાઈડમાં આપ આખો વાંકાનેર હાઈવે જોઈ શકો છો અને આ પાછળની સાઈડ એક્ઝેક્ટ સામે તમને અહીંયા જે આરટીઓ ભવન છે મોરબીનું એ દેખાઈ રહ્યું છે. આ છે એ નવું આધુનિક આરટીઓ ભવન છે. જે જૂનું હતું એ આપણે મચ્છુ ડેમ ત્રણ છે એની બાજુમાં આવેલું હતું, ત્યાંથી સ્થળાંતર કરી અને આધુનિક જે ભવન છે એ બનાવવામાં આવ્યું છે. તમામ પ્રકારની ફેસિલિટીથી આ સજ્જ છે અને મોરબીવાસીઓ, આખા મોરબી જિલ્લાનું જે આરટીઓનું કામ છે એ અહીંયા આરટીઓ કચેરીની અંદર અહીંયા કરવામાં આવે છે. દોસ્તો, આ એની પહેલાં પહેલાં રાઈટ સાઈડ ઉપર આ જે આરટીઓ કચેરી છે એ આપને મળી રહેશે. અને વાંકાનેરથી આવો છો તો ઓવરબ્રિજ ક્રોસ કર્યા પછી તમને જે છે એ આ આરટીઓ કચેરી અહીંયા જોવા મળી રહેશે. દોસ્તો, તો તમારા આરટીઓના કાંઈ પણ કામ હોય તો તમારે અહીંયા આવવાનું રહેશે. મોરબી વાંકાનેર હાઈવે જાંબુડિયા બાયપાસની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા જે છે એ આરટીઓ કચેરી આવેલી છે. અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા માટેના સ્પોટ પણ બધા બનાવેલા છે, ઓફિસો પણ બધી અંદર કાર્યરત છે. દોસ્તો, તો વ્હીકલને લગતા કોઈ પણ પ્રશ્ન હોય એનું સમાધાન મોરબી આરટીઓ કચેરી ખાતેથી આપને મળી રહેશે. દોસ્તો, તો તમે મૂંઝાશો નહીં, ગભરાશો નહીં. આરટીઓ ઓફિસ ગોતવા માટે અમારા અમારો આ તમે શેર કરજો. મોરબીથી આવો છો તો જાંબુડિયા ઓવરબ્રિજ પહેલાં પહેલાં તમને મોરબી આરટીઓ કચેરી મળી રહેશે અને વાંકાનેર સાઈડથી આવો છો તમે તો જાંબુડિયા ઓવરબ્રિજ પૂરો થાય એ પછી તમને જે આરટીઓ કચેરી છે એ અહીંયા મળી રહેશે દોસ્તો. તો આ વિડીયોને બને તેટલો શેર કરજો, જેથી કરીને જે અજાણ લોકો છે તેના સુધી મોરબી આરટીઓ કચેરીની વાત આપણે પહોંચાડી શકીએ. અમારી ચેનલ ઉપર નવા હોવ ને આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો શેર કરશો. તો ફરી પાછા કોઈ નવી જગ્યા, કોઈ ઐતિહાસિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ શોપની મુલાકાત લઈ આપની સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.